નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમય થઈ ગયો છે 12 વાગ્યાનો અને આજના દિવસના રાજનીતિના મહત્વના સમાચાર સાથે અમે ફરી એક વખત આપની સમક્ષ હાજર છે. અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં મતદાન પહેલા વિપક્ષ પર સકંજો કસાઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. દિલ્હીમાં દારૂ ગોટાળા કેસમાં કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. કેજરીવાલની ધરપકડ બાદ વિપક્ષનું કેજરીવાલને સમર્થન મળતું જોવા મળી રહ્યું છે. જે રીતે ઘણી જગ્યાએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળી અને ચૂંટણી લડવાના છે, ત્યારે અત્યારે હાલ વિપક્ષનું સમર્થન જોવા મળી રહ્યું છે. કેજરીવાલના સમર્થનમાં અત્યારે હાલ વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા છે. ગુજરાતની વાત કરીએ તો પછી અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય, અનેક જગ્યાએ અત્યારે હાલ વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા છે. પોલીસ દ્વારા આપના નેતા ઈસુદાન સહિત અનેક કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. મુખ્યમંત્રી કેજરીવાલના કેસની સુનાવણી 3 જજની બેન્ચ કરવાની છે. લગભગ 32 કલાકની આસપાસ કેજરીવાલને હાજર કરવામાં આવશે. ઈડી દ્વારા ધરપકડ વિરુદ્ધ કેજરીવાલની અરજી પર તત્કાલ સુનાવણી હાથ ધરવાની છે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં મતદાન પહેલા વિપક્ષ પર સકંજો કસાતો હોય તેમ લાગી રહ્યું છે. ગઈકાલે જે રીતે દિલ્હી હાઈકોર્ટમાંથી અરવિંદ કેજરીવાલને રાહત નહોતી મળી અને ત્યાર પછી તેમની પૂછપરછ બાદ ધરપકડ કરવામાં આવી, ત્યારે આજે સુપ્રીમ કોર્ટ આ મુદ્દા પર સુનાવણી કરવાની છે. તો અરવિંદ કેજરીવાલની ધરપકડની સાથે જ રાજકારણ ગરમાયું છે. ત્યારે વધુ એક મહત્વના સમાચાર, દિલ્હીના સીએમ કેજરીવાલની ધરપકડ મામલે આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં વિરોધ કરી રહેલા આપના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી લીધી છે. જે રીતે કહી શકાય કે આપ ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિત અનેક કાર્યકરોની અત્યારે હાલ અટકાયત કરી દેવામાં આવી છે. દિલ્હીના સીએમ કેજરીવાલની ધરપકડ મામલે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. દિલ્હીમાં જે રીતે ધરપકડ કરાઈ છે તેના ઘેરા પ્રત્યાઘાત અત્યારે હાલ ગુજરાતમાં પણ વિવિધ જગ્યાએ જોવા મળી રહ્યા છે. પછી અમદાવાદ હોય, રાજકોટ હોય કે સુરત કેમ ના હોય, સવારથી આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના કહી શકાય કે અગાઉ પણ મોટા ગજાના જે નેતાઓ છે તેમની ધરપકડ ઈડી તરફથી કરવામાં આવી છે. ત્યારે વધુ એક વખત કહી શકાય કે દિલ્હીના આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલની ધરપકડ થતાની સાથે અત્યારે હાલ ગુજરાતમાં પણ તેને લઈ અને વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. સુરત, અમદાવાદ, રાજકોટ આ તમામ જગ્યાએ અત્યારે હાલ કાર્યકર્તાઓ ભેગા થઈ અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. દિલ્હીની જો વાત કરવામાં આવે તો દિલ્હીમાં અત્યારે હાલ કહી શકાય કે ઈડી ઓફિસની બહાર પણ કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. ગઈકાલે પણ કલમ 144 કેજરીવાલના ઘરની આસપાસ લાગુ કરી દેવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવતા કાર્યકર્તાઓની અટકાયત દિલ્હીમાં પણ થઈ રહી છે. ત્યારે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ સહિત સુરત અને રાજકોટમાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, અમદાવાદમાં આપના મહિલા કાર્યકર્તાઓ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો આજે વહેલી સવારથી જ અમદાવાદમાં વિરોધ પ્રદર્શનની શરૂઆત થઈ ગઈ હતી. આપ જોઈ રહ્યા છો કે મહિલાઓ પણ એકત્રિત થઈ હતી, મહિલા કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પણ વિરોધ કરતા જોવા મળ્યા હતા. ત્યારે ઈસુદાન ગઢવી સાથે અનેક કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. ગઈકાલે પણ જ્યારે કહી શકાય કે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી ત્યારે જ ઈસુદાન ગઢવી તરફથી પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને ગઈકાલથી જ લગભગ નિશ્ચિત હતું કે દેશભરમાં તેને લઈ અને વિરોધ પ્રદર્શન થઈ શકે છે. તેની અસર ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે.
અરવિંદ કેજરીવાલજીને જે રીતે ધરપકડ કરવામાં આવી છે ખોટી રીતે, તમે જો ઈડીના અધિકારીઓ જે રીતે ખંડણી ઉઘરાવતા હતા ઇલેક્ટોરલ બોન્ડના નામે, એ જ એક લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે 13 મહિનાથી મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. જે રીતે બેફારીથી તમે જોઈ રહ્યા છો કે એ કઈ રીતે
તો અત્યારે હાલ રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ થતાની સાથે એક રીતે ચર્ચાઓ એ પણ જોવા મળી રહી છે કે મતદાન પહેલા આ કહી શકાય કે વિપક્ષ પર સકંજો કસવાની વાત છે અને સતત આ બાબતને લઈ અને વિપક્ષ તરફથી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જ મુદ્દે ચર્ચા માટે અત્યારે હાલ કોંગ્રેસમાંથી હિરેન બેન્કર જોડાઈ ગયા છે, સાથે જ આમ આદમી પાર્ટીમાંથી યોગેશ જાદવાણી અને અન્ય એક પોલિટિકલ એનાલિસ્ટ દૈવત આપણી સાથે જોડાઈ ગયા છે. તમામે તમામ મહેમાનોનું સ્વાગત છે. દૈવતજી, સૌથી પહેલા પોલિટિકલ પાર્ટીના સ્પોક્સ પર્સન પાસે જઈએ, પહેલા આપની પાસે આવવા માંગીશું. કઈ રીતે જોઈ રહ્યા છો આખો ઘટનાક્રમ? ગઈકાલે કોર્ટ તરફથી કોઈ રાહત ના મળી, ત્યાર પછી એકાએક ઈડીનું અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચવું, 2 કલાકથી વધારેની પૂછપરછ, આખો જે વિસ્તાર છે પોલીસ છાવણીમાં ફેરવાઈ જાય છે અને અચાનક ધરપકડ કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં અરજી થાય છે, આજે હાજર કરવામાં આવશે અને સુનાવણી. આખા ઘટનાક્રમને આપ કેવી રીતના જોઈ રહ્યા છો?
આ અપેક્ષિત જ હતું અને નવ નવ સમન્સ પછી શક્યતાઓ હતી જ. હવે જે ટાઈમિંગનો જે પ્રશ્ન છે, મુદ્દો જે છે અત્યારે ટાઈમિંગનો છે, અને એ ટાઈમિંગ એટલા માટે છે કે લોકસભાની ચૂંટણીના ઉમેદવારોની જાહેરાત થઈ રહી છે, ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, આચાર સંહિતા પણ લાગુ થઈ ચૂકી છે. એટલે દરેક રાજકીય પક્ષો અત્યારે જીતવા તરફ ધ્યાન કેન્દ્રિત કરતા હોય એવા સમયે વિપક્ષને આ બચાવની પરિસ્થિતિમાં મૂકવાની એક રાજકીય પ્રયાસ પણ હોઈ શકે સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા, જેમાં અત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંપૂર્ણપણે બચાવની સ્થિતિમાં છે. ગઈકાલે રાહુલ ગાંધીએ પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી પોતા કોંગ્રેસના બેંક ખાતાઓ ફ્રીઝ કરવા સંદર્ભે, અને આજે એ બંને પક્ષો જે ગઠબંધનમાં હોવાથી કેજરીવાલની ધરપકડના મુદ્દે પણ દેશભર દેખાવો કરી રહ્યા છે. તો મને લાગે છે કે આગામી ઘણા દિવસો સુધી હવે ચૂંટણીનો મામલો છે, હજુ આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી આગળ ચાલશે, પણ કેજરીવાલ માટે કાનૂની મુસીબત એટલી આસાનીથી પૂરી થાય તેવી શક્યતા હું જોતો નથી. હવે પ્રશ્ન એક જ રહે છે કે વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જનતાના મનમાં વિક્ટિમ કાર્ડ કેવી રીતે પ્લે કરે છે, સહાનુભૂતિ ઉપજાવી શકે છે કે કેમ, એ જોવું સૌથી વધુ રસપ્રદ છે. પરંતુ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી પાસે એનો પણ પ્લાન કંઈક હોવો જોઈએ. આવનારા દિવસોમાં ઈડીની તપાસમાં કે પૂછપરછમાં જ કંઈક એવો મોટો ઘટસ્ફોટ થાય જેના કારણે બચાવ કાર્ડ, વિક્ટિમ કાર્ડ પ્લે ન થઈ શકે અથવા લોકો એ સ્વીકારે નહીં, એવી શક્યતા મને વધારે વર્તાય છે.
જી બિલકુલ, અત્યારે હાલ યોગેશજી જોડાઈ ગયા છે, એમની પાસે જવા માંગીશું. યોગેશજી, સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા અને હવે જો આજે રિમાન્ડ મંજૂર થાય છે તો પછી મુખ્યમંત્રી કોણ અને એ પદભાર કોણ સંભાળશે, એક સૌથી મોટો સવાલ. સમય ખોટો અને ધરપકડ પણ અત્યારે હાલ થઈ ગઈ છે, ત્યારે હવે આગામી સમયની રણનીતિ આમ આદમી પાર્ટીની?
તો અરવિંદ કેજરીવાલજીની જે ઈડી દ્વારા વારંવાર સમન્સ મોકલવામાં આવતા, વારંવાર ઈડીના લોકોને અરવિંદ કેજરીવાલજીની લીગલ ટીમ દ્વારા પૂછવામાં આવતું હતું કે આ સમન્સ શેના બાબતમાં મોકલવામાં આવે છે, શું મારો વાક ગુનો છે, શું મારા વિરુદ્ધ પુરાવા છે. છતાં પણ કોઈ પણ પ્રકારનો ઈડી દ્વારા પ્રત્યુત્તર આપ્યા વગર માત્ર ને માત્ર સમન્સની રાજનીતિ છેલ્લા 3-4 મહિનાથી કરતા હતા. ગઈકાલે અરવિંદ કેજરીવાલજીએ હાઈકોર્ટમાં જયારે અરજી કરી, 22 તારીખ કોર્ટમાં સુનાવણીની તારીખ હતી, એના પહેલા એટલે કે કોર્ટને પણ ઓવરટેક કરીને ઈડી અને ઈડીએ ભારતીય જનતા પાર્ટીના ઈશારે અરવિંદ કેજરીવાલજીના ઘરે ગઈકાલે રાત્રે
પણ યોગેશભાઈ, આપણે એ કઈ રીતના કહી શકીએ કે આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થઈ રહ્યું છે? કારણ કે ઈડીએ પુરાવા રજૂ કર્યા છે, કોર્ટે પુરાવા જોયા છે અને ત્યાર પછી એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે હવે કોઈ રાહત નહીં મળે.
જે રીતે છેલ્લા 2 વર્ષમાં
જી
છેલ્લા 2 વર્ષમાં વારંવાર ઈડી દ્વારા લગભગ 500 થી વધારે કર્મચારીઓને આ તપાસની અંદર જોડવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના 100 થી વધારે નેતાઓના ઘરે 1000 વખત રેડ પડી ચૂકી છે. આજ સુધીમાં એક રૂપિયો પણ ઈડીએ 2 વર્ષના સમયગાળામાં ક્યાંયથી પણ કશો નવો પૈસો કોઈ રિકવર કરી શક્યા નથી. તમામની ઓફિસો, તમામના ગામડાના સ્થળો, પોતાની કર્મભૂમિ, એમને નેતાઓના પીએ, કોઈ કશી જગ્યાએ ઈડીએ કશું કઈ રેડ મારવામાં બાકી રાખ્યું નથી. છતાં પણ એક રૂપિયાની 2 વર્ષમાં રિકવરી થઈ નથી. અને આપણે જયારે વાત કરતા હોઈએ ત્યારે સૌ જાણે છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે ઈડી કામ કરી રહી છે. એ જુદી જુદી જુદા જુદા મુખ્યમંત્રીઓને હેરાન કરવાની વાત હોય, ઝારખંડના મુખ્યમંત્રીને પણ ઈડી દ્વારા હેરાન કરવામાં આવ્યા. એવી જ રીતે એ જ ઈડી દ્વારા કોંગ્રેસના બેંકના જે ખાતાઓ છે એ સીલ કરવામાં આવ્યા. એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીએ માન્ય શરદ પવારજી હોય કે ઉદ્ધવ ઠાકરેજી હોય, આ બંને દળોને જે રીતે એમના નેતાઓને ડરાવી ધમકાવી અને ઈડીનો અને સીબીઆઈ નો સહારો અને પોલીસનો સહારો લઈ અને જે કાર્ય કર્યું છે એ આ દેશની જનતા ખૂબ સારી રીતે જાણે છે.
જી બિલકુલ, પણ યોગેશભાઈ, દિલ્હી હાઈકોર્ટે કેમ કોઈ રાહત ના આપી? યોગેશભાઈ, દિલ્હી હાઈકોર્ટ તરફથી કેમ કોઈ રાહત ના મળી? કદાચ આશા અપેક્ષા હાઈકોર્ટથી હતી, પરંતુ હાઈકોર્ટે પણ તમામ બાબતો ધ્યાને તો લીધી હશે. માત્ર હાઈકોર્ટ તો એવું ના કરી શકે કે એ ભાજપના ઈશારે ચાલે.
ચોક્કસ, પણ હાઈકોર્ટમાં 22 તારીખ તો અરવિંદ કેજરીવાલજીની જવાબદાર દાખલ કરવાની તારીખ આપેલી છે. એના પહેલા ઈડી આગળની કાર્યવાહી કરવાની શું જરૂર પડી? એટલે કે જે રીતે દેશમાં ઇન્ડિયા ગઠબંધન બન્યું છે અને જે ઇન્ડિયા ગઠબંધનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીજીને જે ડર લાગી રહ્યો છે અને સતાવી રહ્યો છે, અને એમનું પ્રી પ્લાનિંગ ઓલરેડી હતું કે અરવિંદ કેજરીવાલજીને ચૂંટણી ટાણે કોઈ પણ પ્રકારે પ્રચાર કરવા દેવામાં ન આવે અને એમને લોકસભાની ચૂંટણી પહેલા ધરપકડ કરી લેવામાં આવે. આ માત્ર ને માત્ર પોલિટિકલ મોટિવેટેડ અરેસ્ટમેન્ટ છે, આમાંથી બીજું વિશું કશું જ નથી.
ઓકે જી બિલકુલ. હિરેનભાઈ, આપની પાસે આવવા માંગીશ. જે રીતે અહીંયા યોગેશભાઈએ કહ્યું કે આ જે આખી જાળ છે એ ભારતીય જનતા પાર્ટીની છે, કોંગ્રેસની સ્થિતિ પણ અત્યારે હાલ વિકટ એટલા માટે કારણ કે ઇલેક્ટોરલ બોન્ડને લઈ અને અન્ય બાબતોને ઘેરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે શું આપને લાગી રહ્યું છે કે આ મતદાન પહેલા વિપક્ષ પર સકંજો કસવાની વાત છે?
દેશમાં જે પ્રકારે ઇન્ડિયા ગઠબંધનની શરૂઆત થઈ, ઇન્ડિયા ગઠબંધનના તમામ વિપક્ષી પક્ષોએ ખૂબ સારી રીતે કામગીરી કરી અને આ જોઈને સ્પષ્ટપણે ભાજપના પેટમાં તેલ રેડાયું હોય એ પ્રકારની કામગીરી ભાજપ પોતે અત્યારે ઘણા વખતથી કરી રહ્યું છે. દેશના ઇતિહાસમાં પહેલી વાર 142 દિવસ સંસદ સસ્પેન્ડ થાય, જ્યાં જુઓ ત્યાં ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ, GST ની રેડો પડે અને એ પણ ત્યારે પડે કે જ્યારે ઇલેક્શનનો માહોલ હોય, ઇલેક્શનમાં જઈ રહ્યા હોય ત્યારે. કોંગ્રેસ પક્ષના એકાઉન્ટો 1990 નો કેસ લાવવાનો, જેમાં 14 લાખ જેટલી એમાઉન્ટ બાકી એને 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 એમને 230 કરોડથી વધુનું એકાઉન્ટ ફ્રીઝ કરવાની આપવાની. એટલે આ સંપૂર્ણપણે દેખાડે છે કે ભાજપ સંપૂર્ણપણે બોખલાયેલી છે, ડરેલી છે અને આ રાજકીય દ્વેષ એમનો સ્પષ્ટની કામગીરી આમાં દેખાય છે. હું ચોક્કસપણે કહેવા માંગુ છું કે ભાજપના કેટલા બધા નેતાઓ, હેમંત બિસ્વા શર્મા હોય, અજીત પવારને નેશનલ ક્લબ પાર્ટી તરીકે સંબોધતા હતા, બ્રિજભૂષણ જેના પર યૌન શોષણના આરોપો લાગ્યા, આની પર તારીખ ત્વરિત કાર્યવાહી ના થાય. આજે પણ એમને જયારે સિરપાવ કરતા હોય એ પ્રમાણે ટિકિટો આપવામાં આવે, એના પર કોઈ કાર્યવાહી થાય નહીં. અને જ્યારે વિપક્ષનો કોઈ પણ નેતા હોય એને અડધી રાતે ધરપકડ કરવાની, જાણે કોઈ ટેરરિસ્ટને પકડ્યા હોય.
જી
સંવિધાનમાં તમામ પ્રકારની કામગીરી માટેની વ્યવસ્થા તંત્ર છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એમની પર જે પ્રકારે કાનૂની કાર્યવાહી થવી જોઈએ, પણ જે પ્રકારનો સમય સિલેક્ટ કરવામાં આવે, રાત્રે 12 વાગે, રાત્રે 10 વાગે એમને ઉપાડી લેવામાં આવે. ભારતના ઇતિહાસમાં આ પ્રકારની ઘટના ક્યાં જોવા નથી મળી કે ચૂંટાયેલા મુખ્યમંત્રી ઉપર રાત આ પ્રકારની ઈડી, સીબીઆઈ, જીએસટી ને ઇન્કમ ટેક્સના દરોડા પડીને વાત કરવામાં આવે.
જી
વિપક્ષનો અવાજ એ જનતા છે, એ કાનૂની કાર્યવાહી કરવી થાય એના કોઈ પ્રકારની એને માંગ નથી કરતા. પણ જેમ દીપક હમણાં વાત કરી આમ આદમી પાર્ટીના પ્રવક્તાશ્રીએ કે કોર્ટમાં અમે જઈ
જી બિલકુલ. હિરેનભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો, ફરી એક વખત આપની પાસે આવીશું, પરંતુ એ પહેલા ધૈવતજી પાસે જઈએ. ધૈવતજી, હવે જો હવે આગળના સમયમાં શું થશે અથવા શું થઈ શકે છે એ સમજવાનો પ્રયત્ન આપની પાસેથી કરીશું. આતિશીએ કહ્યું હતું કે કેજરીવાલ જેલમાંથી સરકાર ચલાવશે, શું એ શક્ય બને છે? અને જો રાજીનામું આપવું પડે છે કેજરીવાલને તો હવે પછી દિલ્હીની કમાન કોણ સંભાળશે?
પહેલા તો હિરેનભાઈ જે એક વાક્ય પ્રયોગ કર્યો એની ઉલ્લેખ કરવો મને જરૂરી લાગે છે. એમણે કહ્યું કે ભારતના ઇતિહાસ, રાજકીય ઇતિહાસમાં આ પહેલા ક્યારે આવું બન્યું નથી. ત્યારે મારે યાદ કરાવવું પડે કે કોંગ્રેસના શાસનમાં પણ આવું જ બન્યું હતું. કટોકટીના સમયે રાતોરાત લોકોને ઉઠાવવામાં આવ્યા હતા, જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા અને એમની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે અને
એ તો કટોકટી સંવિધાનિકમાં કહેવા પ્રમાણે.
હા, પણ કટોકટીને તમે ઇનકાર તો નહીં કરી શકો. સત્તાના દુરુપયોગનો મુદ્દો આજે જનતા નથી સ્વીકારતી. વિક્ટીમ કાર્ડ તમે પ્લે કરી શકો એવી સ્થિતિમાં છો, છતાં પણ જનતા કેમ નથી સ્વીકારતી એનું મુખ્ય કારણ જ આ છે.
ફોટા કોણ મોકલે છે?
અત્યારે હવે ધ્વનિબેન સવાલ કે હવે શું થશે, એ હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાસે ભરપૂર તક છે લોકોની સહાનુભૂતિ મેળવવાની, કે અમને એમને હેરાન કરવામાં આવે છે, ન્યાયિક રીતે ચૂંટણી લડી ન શકીએ એ માટેની આ બધી તરકીબો છે, ઈડી ભાજપના ઈશારે કામ કરે છે. આ બધા આક્ષેપો એ તથ્યો સાથે લોકો સમક્ષ મૂકી શકે એમ છે, પરંતુ લોકો એ સ્વીકારશે કે કેમ એ તો ચૂંટણીના પરિણામોમાં ખબર પડશે. અને ભારતીય જનતા પાર્ટી હાલના તબક્કે એવો આત્મવિશ્વાસ ધરાવે છે કે ઇન્ડિયા ગઠબંધનના પક્ષો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના ગમે તેટલી દલીલો કરે તો પણ લોકો એમના પ્રત્યે સહાનુભૂતિથી નહીં વિચારે એવો ભાજપને આત્મવિશ્વાસ હોય એવું અત્યારે જણાય છે. એ વગર ધરપકડનું આ ટાઈમિંગ હોઈ શકે નહીં.
જી
એટલે ભારતીય જનતા પાર્ટી તો કાયમ માટે જે દલીલો કરે છે અને કોંગ્રેસ કાયમ માટે જે બચાવમાં રહે છે એ કોંગ્રેસનો ખરડાયેલો ભૂતકાળ, કોંગ્રેસે સત્તાના જોરે જે કોઈ ગેરરીતિઓ આચરી હતી એનો અર્થ એવો હરગીઝ નથી થતો કે કોંગ્રેસે આવી ગેરરીતિ આચરી એટલે ભારતીય જનતા પાર્ટીને પણ એવી ગેરરીતિઓ આચરવાનો પરવાનો મળી જતો હોય. આ હું બહુ સ્પષ્ટપણે કહું છું. પરંતુ કોંગ્રેસ હંમેશા આ મુદ્દામાં બચાવની સ્થિતિમાં રહે છે અને હજુ પણ
જી ધૈવતભાઈ, હવે બિલકુલ ભૂતકાળની સરકારોએ પણ આ રીતે સત્તાનો દુરુપયોગ કર્યો છે. વર્તમાન સરકાર શું કરી રહી છે એ આપણને ઇલેક્શનના રિઝલ્ટમાં પણ જોવા મળશે, પરંતુ હવેની સ્થિતિ શું બનવાની છે આપના મતે? હવે શું થઈ શકે છે? આમ આદમી પાર્ટી પાસે કયા ઓપ્શન બાકી રહેશે?
આમ આદમી પાર્ટી સૌથી પહેલા તો કાનૂની લડાઈ લડવી પડશે. મારી દ્રષ્ટિએ અત્યારે સુપ્રીમ કોર્ટની સુનાવણી સૌથી મહત્વની બનવાની છે કે એમાં કેજરીવાલની અપીલ સુપ્રીમ કોર્ટ કેટલી હદે ગ્રાહ્ય રાખે છે એ સૌથી મહત્વનું છે. જો કેજરીવાલની અપીલ ગ્રાહ્ય રાખે તો તાત્કાલિક અસરથી ઈડીએ એમને કોર્ટમાં રજૂ કરવા પડશે અને નવી ચાર્જશીટ હવે જે પુરવણી જે અત્યાર સુધીમાં ઈડીની અને દરેક તપાસ સંસ્થાઓની આ એક પદ્ધતિ રહી છે કે ચાર્જશીટની પુરવણી દાખલ કરી અને એનો જેલવાસ લંબાવે. સુપ્રીમ કોર્ટે આ અગાઉના કેસમાં પરમ દિવસે જ કહી દીધું હતું કે વધારાની ચાર્જશીટ પુરવણી રજૂ કરીને જેલવાસ લંબાવવાનું એ ન્યાય આરોપીના અધિકારની વિરુદ્ધ છે. એટલે હવે ઈડી એક પણ નવી ચાર્જશીટ એક પણ કેસમાં ઉમેરી શકે એમ નથી. કેજરીવાલની અપીલ જો ગ્રાહ્ય રહે છે તો તાત્કાલિક ધોરણે ઈડીએ એમને અદાલતમાં હાજર કરવા પડશે અને રિમાન્ડના સ્પષ્ટ કારણો 1 2 3 પોઈન્ટ સાથે ઈડીએ મૂકવા પડશે. એ જો રિમાન્ડની માગણી મંજૂર થાય છે તો ફરીથી કેજરીવાલનો જેલવાસ લંબાઈ શકે છે. અન્યથા જો કોર્ટ એ રિમાન્ડના કારણોને સ્વીકારે નહીં અને કેજરીવાલની અપીલ ગ્રાહ્ય રાખે છે તો એમને જામીન પણ આપવા પડશે.
જી ધૈવત,
એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી અને સરકાર બેકફૂટ ઉપર આવી શકે છે. ત્યાં સુધી ઇન્ડિયા ગઠબંધન સતત બચાવની પેરવીમાં જ રહેશે.
જી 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 બિલકુલ. તો અત્યારે હાલ જ્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી દેવામાં આવી છે અને તેમને આજે સુપ્રીમ કોર્ટમાં હાજર કરવામાં આવનાર છે, તેમની અરજી પર સુનાવણી થવાની છે, ત્યારે આમ આદમી પાર્ટીની રણનીતિ શું રહેશે, કોંગ્રેસ કેટલું આમ આદમી પાર્ટી સાથે ઊભું રહેશે અને સાથે હવે આગળ શું થઈ શકે છે, આ તમામ બાબતો સમજવાનો આપણે પ્રયત્ન કર્યો. તમામ જે મહેમાનો અમારી સાથે જોડાયા હતા તેમનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે લગભગ 32 કલાકની આસપાસ સુપ્રીમ કોર્ટમાં અરવિંદ કેજરીવાલને હાજર કરવામાં આવનાર છે અને તેમને અહીંયા રાહત મળવાની છે કે પછી તેમના રિમાન્ડ મંજૂર કરવામાં આવશે તે જોવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. તો અત્યારે બસ આટલું જ. અન્ય અપડેટ્સ માટે આપ જોતા રહો GSTV news. નમસ્કાર.